મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તમારે દરેક કંપનીની સેકન્ડ હેન્ડ અમારી જોડે તમને જોવા મળી જશે. bolero pickup, XUV, baleno અને ઇકોમાં તો તમને ફૂલ સ્ટોક જોવા મળી જવાનો છે. બોલેરો 2.0માં પણ તમને જોવા મળી જશે. મેક્સી ટ્રકની અંદર, એક્સ્ટ્રા લોંગની અંદર પણ તમને પિકઅપ જોવા મળી રહ્યા છે, પણ સારી એવી કન્ડિશનની અંદર પિકઅપને 70-80 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને મળી રહ્યા છે. ઇકોમાં તમને ફૂલ સ્ટોક જોવા મળશે. ઇકોમાં 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર લોન કરી આપવામાં આવે છે. અમારી જોડે 2015થી લઈને 2024ના મોડલની અંદર તમને ઇકો જોવા મળશે. ફૂલ એસેસરીઝ કરેલ, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, નોન એક્સિડન્ટની ગેરંટી આવવાની છે. ચારે ચાર ટાયર તમને નવા મળી રહેવાના છે. અંદરના સીટ કવર પણ તમને નવા નાખેલા મળી જશે. દરેક ગાડીની અંદર મિત્રો, લોન કરી આપવામાં આવે છે. આ ગાડીઓની લોકેશનની વાત કરીએ તો godhra gujrat કાર પોઈન્ટની અંદર જોવા મળી જશે. અમારી જોડે તમને 7 સીટરથી લઈને 5 સીટરની અંદર ગાડીઓ જોવા મળી રહેવાની છે. મિત્રો, ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો હોય ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી પર તમે લઈ શકો છો મિત્રો. અને કોઈ પણ ગાડીની ડિટેલ જોઈએ તો વોટ્સઅપ નંબર પણ આપ્યો છે, કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે એક નવા વિડીયોની સાથે.